નમસ્કાર. આજે પંદર મે છે અને આજે કયા જિલ્લામાં વરસાદની સંભાવના છે તેની વાત કરવી છે. ગઈકાલે ભરૂચ, અમરેલી, મહેસાણા, કચ્છ અને સુરત જિલ્લામાં વરસાદ પડ્યો હતો, પણ આજે કયા જિલ્લામાં વરસાદ પડી શકે છે તેની વાત કરવી છે. આજના દિવસમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે તેવી હવામાન વિભાગે સંભાવના વ્યક્ત કરી છે. આજના દિવસમાં સૌરાષ્ટ્રના મોરબી, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં છૂટો છવાયો અને ગાજવીજ સાથે હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. આજના દિવસમાં દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડવાનો છે. આજે નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદ પડી શકે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આવતીકાલે સોળ મેના રોજ પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડી શકે છે, પણ આવતીકાલે આજ જેટલા જિલ્લામાં વરસાદ નથી પડવાનો. આવતીકાલે રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં વરસાદ પડી શકે તેવી હવામાન વિભાગે સંભાવના વ્યક્ત કરી છે. જાણીતા હવામાન એક્સપર્ટ અશોકભાઈ પટેલની આગાહી મુજબ સોળ, સત્તર અને વીસ મેના રોજ તાપમાનનો પારો તેતાલીસ ડિગ્રી સેલ્સિયસને પાર જઈ શકે છે. પરમ દિવસથી ગુજરાતમાં ગરમીનો પારો વધવાનો છે. મહત્તમ તાપમાનમાં બે ડિગ્રીનો વધારો જોવા મળવાનો છે.